નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. ઊંઝા માર્કેટયાર્ડમાં હાલમાં જીરાની સિઝનની શરૂઆત થઈ રહી છે, ત્યારે ઊંઝાના વેપારીઓ હાલમાં જીરાના ભાવને લઈ શું માની રહ્યા છે, આગામી દિવસોમાં જીરાનો ભાવ કેવો રહેશે? જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે.
ઓકે, શું નામ તમારું?
જયંતિભાઈ પટેલ.
જયંતિભાઈ, શું કહેશો, હાલમાં ઊંઝા માર્કેટ યાર્ડમાં સિઝનની શરૂઆત થઈ છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં હાલમાં જીરાની શું આવક થઈ રહી છે અને કેવા ભાવ મળી રહ્યા છે ખેડૂતોને?
ઊંઝામાં જીરાની નવાની આવક છે બધી 35થી 37 હજાર બોરીની અને સારા કરિયાણા ક્વોલિટીના ભાવ છે બધા 4000થી મોડી 4500ના અને ફોરેન દાડાના ભાવ છે બધા એક્સપોર્ટ ક્વોલિટી બધી 37, 38, 39ના અને સારા માલ આવી રહ્યા છે અને આ સાલ પાક પાણી પણ સારા છે, ક્વોલિટી બહુ સારી આવી રહી છે.
આગામી દિવસોમાં શું લાગે છે, જીરાને ભવિષ્ય શું લાગે છે?
ભવિષ્યમાં ભાવમાં 100 રૂપિયાથી વધારે મંદી મને તો લાગતી નથી અને ઉપરમાં તો આપ ખુલ્લું હોય છે, કેટલી તેજી આવે નક્કી નથી, પણ 100-150 રૂપિયાથી બહુ મંદી લાગતી નથી.
હાલ આ ગઈ સાલ કરતાં આ સાલ ભાવ ઓછા ખેડૂતો કહી રહ્યા છે, શું કારણ હોઈ શકે છે?
એનું કારણ એક છે કે ગઈ સાલ માલનું મબલક ઉત્પાદન હતું અને માલ જૂનો માલ પણ કોરી વધારે પડી રહેલો છે, એના કારણે ભાવ નીચા છે, પણ આ ભાવથી બહુ મંદી લાગતી નથી અમુક 100 રૂપિયાથી.
આગામી દિવસોમાં તેજી થઈ શકે છે ખરા?
એટલે હાલ સિઝન છે એટલે ખેડૂતોને જરૂરિયાત માલ વેચવાની, એટલે હાલ તો ના તેજી થાય, પણ પાછળમાં 100, 200, 500 રૂપિયાની તેજી આવી શકે. મંદીનું ધ્યાન નથી આ ભાવથી 100 રૂપિયાથી.